બેંક ઓફ બરોડાના કેશિયરે ગ્રાહકો સાથે કરી છેતરપિંડી. મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે આવેલી બેંક ઓફ બરોડામાં ફરજ બજાવતા કેશિયરની કરતૂત બહાર આવી છે. વીરપુર નજીક એક ખેડૂત ભાઈએ કૃષિ ધિરાણ બેંકમાં રિન્યુ કરાવ્યા બાદ 11 એપ્રિલના રોજ ચેક લઈ નાણાં ઉપાડવા જતા કેશિયરે બેંકમાં પૈસા ન હોવાનું જણાવ્યું હતું. જ્યાં તો ખેડૂત મિત્ર 15 એપ્રિલના રોજ બેંકમાં ગયા હતા, જ્યાં ખેડૂતને 1.5 લાખ રૂપિયા આપ્યા હતા. 17 એપ્રિલે ફરી 50,000 રૂપિયા આપ્યા, બાકી રકમ લેવા ગયા ત્યારે 80,000 કેશિયર લઈને ફરાર થયા હોય તેવું જાણવા મળ્યું હતું. ગ્રાહકો બેંકમાં નાણાં ઉપાડવા ગયા ત્યારે ખાતામાં પૈસા ન હોવાનું જાણવા મળ્યું. 10થી વધારે ગ્રાહકો સાથે 20 લાખ વધારથી રકમનું ઉચાપત થઈ હોવાનું પ્રાથમિક વિગતો ભોગ બનનાર ગ્રાહકો પાસેથી જાણવા મળી છે. ગ્રાહકોને જાણ થતાં બેંક મેનેજરને અરજી કરતા પોલીસ સ્ટેશને કેશિયર વિરુદ્ધ ફરિયાદ આપી. ગ્રાહકો તેમજ ખેડૂતોના પૈસા ચાવ કરવામાં કોનો કોનો હાથ છે એ તો હવે પોલીસ કાર્યવાહી દરમિયાન જ ખ્યાલ આવશે. રિપોર્ટર શૈલેષભાઈ ઠાકોર, Inquilab News, Mahisagar.
તમને મળી જશે, પણ હજુ સુધી અમને રકમ મળી નથી. અમે એમને અરજી લેખિતમાં પણ આપી છે. અમે રવિન્દ્રભાઈ વતની, મારા દાદાની ક્રોપ લોન ચાલતી હીરાભાઈ શંકરભાઈના નામે તારીખ 8/4ના રોજ હું ક્રોપ લોન ભરવા માટે 2,99,000 રૂપિયા રોકડા બેંકની અંદર ભરેલા છે અને તે રકમ ક્રોપ લોનની મારા ખાતામાં, મારા કાકાના ખાતા ભનુભાઈ હીરાભાઈના ખાતામાં તારીખ 11/4ના રોજ 2,80,000 રૂપિયા ઉપાડવા માટે ચેક કેશિયરને આપેલો હતો.
60ની ગણતરી આવી છે. જમીન ગ્રાહક આવ્યા હતા ને ખબર પડી. 7 લાખની તો ખબર પડી હવે તો. હજુ હવે તમારા જેવા રોકડા આવે તો
તો તે દિવસે કેશિયર દ્વારા એવું જણાવવામાં આવેલું છે કે અમારી બેંકની અંદર આજે કેશ નથી, તમે ચેક મૂકીને જાઓ, પછી તમારી રકમ અમે તમને બોલાવીને આપીશું.
એક કરો.
અમે બેંકના કેશિયર હોવાના નાતે અમે એમના ઉપર ભરોસો મૂકી અમારો ચેક બેંકની અંદર આપેલો. ત્યારબાદ એને તે રકમ માલુમ પાસબુકમાં માલુમ કરતો 11 તારીખે જ કેશ ઉપાડી લીધેલી હોય અને અમોને 2-3 દિવસની રજા હોય, 15મી તારીખે 1.5 લાખ જેટલી જ રકમ આપી, પછી બીજી પછી આપીશું એમ કરીને 17મી તારીખે બોલાવી અને 17મી તારીખે 50,000 આપી, 80,000 બાકી હતી એ રકમ પછી આપીશું એમ કરીને ના આપી. અમે ત્યારબાદ મેનેજર સાહેબને જાણ કરતો મેનેજર સાહેબે આશ્વાસન આપેલું કે તમારી રકમ તમને મળી જશે, પણ હજુ સુધી અમને રકમ મળી નથી. અમે એમને અરજી લેખિતમાં પણ આપી છે. અમે.